ત્રણ થી બાર ફેબ્રુઆરી દરમિયાન નિમણી મોટા મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મોરારી બાપુની રામકથા અને એક હજાર એકસો અગિયાર કુંડી મહાવિષ્ણુ યોગનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાયો હતો લીમડીના આંગણે મોરારી બાપુની ત્રીજી રામકથા યોજાઈ હતી જેમાં મોરારી બાપુએ ચત્રભુજ ભગવાનના દર્શન કરીને માનસ ચત્રભુજ અંતર્ગત રામકથામાં લાખોની સંખ્યામાં લોકોએ ભોજન પ્રસાદ તેમજ આનંદ મેળા સાંસ્કૃતિક કાર્યક્રમ લોક ડાયરા લેસર શો લાઇટિંગનો લાહવો લીધો હતો બસો ચોત્રીસ વર્ષ પછી પ્રાણ પ્રતિષ્ઠાનો અનેરો પ્રસંગ સેવા સહાય સંસ્કારનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો નિમ્બાર્ક આચાર્યના જીવન સાથે જોડાયેલ પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ સાથે નવ દિવસ સુધી ભવ્ય રક્તદાન શિબિર કેમ્પ યોજાયો હતો તથા મેડિકલ કેમ્પ ખેડૂતો માટે સેમિનાર મહિલા સશક્તિકરણ તેમજ આનંદ મેળો જેવા કાર્યક્રમોનું આયોજન કરાયું હતું શાસ્ત્રી જગદીશ સંદુલાલ પાઠક અમદાવાદ યજ્ઞના બ્રહ્માશ્રી પૂજ્ય બાપુએ નિયુક્ત કરેલું આ બંને રત્ન આજે ભારત વર્ષના ભારત દેશની અંદર આ પહેલો યજ્ઞ છે હજાર કુંડી યજ્ઞ થઈ ગયા છે પણ એક હજાર એકસો ને અગિયાર કુંડે મહાવૈષ્ણવ્યાગ કે જે વિશ્વના કલ્યાણ માટે સાધુ સદા સંતન હિતકારી જે સાધુએ જન્મ પ્રાપ્ત કરી અને વિશ્વના કલ્યાણ માટે સ્વયં ચતુર્ભુજ નારાયણને મધ્યમાં રાખી અને ભારત ભૂમિને કાજતી કરવા માટે લીંબડીની અંદર જે અગિયારસો ને અગિયાર કુંડાત્મક મહાવૈષ્ણવ યાગનું જે આયોજન કર્યું છે અહીંયા અગિયારસો જેવા બ્રાહ્મણો છે બ્રાહ્મણો વેદની રૂચાઓ દ્વારા પુરુષ સુધના વિરાટ સ્વરૂપના દર્શન કરાવી અને પ્રત્યેક ઋજાએ હોમ આપે છે આ ત્રિદિવસીય આ મહાવૈષ્ણવ્યાગ અને પરમાત્માની કૃપાથી જે નિમ્બાર્ગચાર્ય છે એવા લલિત કિશોર શરણદાસજી મહારાજના અમી આશીર્વાદથી જગતને ન મળેલી ભેટ કે પ્રથમ યજ્ઞ છે એ અગિયારસોને અગિયાર સુધી આ ભારત વર્ષની ભેટ આપ્યો છે જીવ માત્રનું પ્રાણી માત્રનું સદૈવ કલ્યાણ થાય એવા ભાવ સાથે અસ્તુ પાઠકના ભગવાન શ્રી ચતુર્બુદ્ધ નારાયણની કૃપાથી લીંબડી મોટા મંદિર પાવનકારી ચતુબુદ્ધ નારાયણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને આજે શશિધરા એકેન્દ્ર પુંડાત્મક મહાવૈષ્ણવ્યાગ જે રૂઢી રીતે ભગવાન શ્રી ચતુર્ભુજ નારાયણના આશીર્વાદથી સંપન્ન થવા આવી રહ્યો છે आदरणीय पूजनीय वंदनीय श्री ललित किशोर शरणदास जी महाराज ना निम्बार के पीठाधीश्वर पदे आज ही दिव्य भव्य अनेनव्य निर्माण पा में नीज मंदिर नो प्राण प्रतिष्ठा महोत्सव निमिती छल्ला तृणा दिवस थी એટલે કે રામ કથા ની પરિપૂર્તિ કરતા આજે यज्ञ નો મધ્ય દિવસ છે ગઈકાલે ભગવાન શ્રી ચતુર્પદ નારાયણ ની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભગવાનના યજ્ઞશાળાની અંદર મહાપૂજાઓ અન્ય પૂજાઓ દેવોના સ્થાપન થઈ ગ્રહ હોમ કરી અરણી મંથન દ્વારા અગ્નિનારાયણ પ્રદીપ્ત કરી અને ગુણસુક્તના દિવ્ય મંત્ર વડે ભગવાન યજ્ઞનારાયણને નારાયણને આહુતિ પ્રદાન કરી અને ખૂબ આનંદ ઉત્સવ સાથે આજનો યજ્ઞનો બીજો દિવસ અને આજના દિવસની અંદર પણ ભગવાન નિમ્બાર્કના અધિષ્ઠાતા ભગવાન શ્રી છત્રપુજ નારાયણના એ સ્વરૂપને મહા સ્થન જતા અભિષેકાદિ કલશો દ્વારા અનેક વિવિધ જલ દ્વારા ઔષધિઓ દ્વારા ભગવાનને મંત્ર શક્તિથી એ મૂર્તિને મંત મૂર્તિ મંત્ર બંધ કરાવવા માટે મૂર્તિમંત બનાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ બ્રાહ્મણોના એ વૈદિક મંત્રો દ્વારા યજ્ઞ અંદર પુરુષોત્તની એક એક વેદની ઓ દ્વારા આહુતિ પ્રદાન કરવામાં આવે છે અને આ બાજુમાં મહા અભિષેક કરવામાં આવે છે એ બાદ સાથે ભગવાનની દિવ્ય મૂર્તિ આવતીકાલે બપોરે બાર અને ઓગણચાલીસ મિનિટે અભિજીત મુહૂર્તની અંદર ભગવાન નિમ્બાર્ક આચાર્ય સાથે નિમ્બાર્ક ભગવાન સાથે હંસ ભગવાન સુદર્શન ભગવાન અને મંદિરની પ્રણાલી પ્રમાણે ચતુર્ભુજ નારાયણ સાથે બધાએ પરિવારના દેવો આવતીકાલે બિરાજમાન થશે જેમ અયોધ્યામાં રાજા રામ બિરાજમાન થાય એવી રીતે આજે લીમડી ધામની અંદર ભગવાન ચતુર્ભુજ નારાયણ એ તો સ્વયંભૂ છે અઢીસો વર્ષ પૂર્વે ભગવત કૃપા પ્રાપ્ત થયેલી એ મૂર્તિને એક આસ્થાના કેન્દ્રબિંદુ તરીકે નિજ મંદિરની અંદર આવતીકાલે પ્રતિષ્ઠિત કરવાના છે આવા ભવ્ય દિવ્ય અને નવ્ય હજારો માણસ લાખોની સંખ્યામાં માણસ અહીંયા આગળ પ્રસાદ લે અને અગ્નિનારાયણને આહુતિ પ્રદાન કરી અને વિશ્વના કલ્યાણ માટે પૂજ્યપાલ શ્રી લાલ બાપુનો આ ભગીરથ પ્રયત્ન ભગવત કૃપાથી સંપન્ન થવાની તૈયારીઓની કલાકો ગણાવી રહ્યા છે ભગવત કૃપા પ્રાપ્ત થશે એ ભાવ સાથે અસ્તુ